કોરોનાની ત્રીજી લહેરને લઈને રાજ્ય સરકાર દ્વારા ધોરણ એકથી નવના વર્ગો ઓફલાઈન બંધ કરાયા હતા. જોકે હાલમાં કેસોમાં સતત ઘટાડો આવતા ફરી ઓફલાઈન શાળાઓ શરૂ કરવાની માંગ સાથે રાજ્યના શિક્ષણ મંત્રીને સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ દ્વારા રજૂઆત કરાઈ છે. જોકે હજુ પણ રાજ્યમાં કોરોનાના કેસો હજારોમાં આવી રહ્યા છે, જેથી ક્યારે શરૂ થશે તે કહી શકાય નહીં. સુરતમાં કોરોનાને લઈને ગત વર્ષે શાળાઓ બંધ રહી હતી, તો આ વર્ષે શાળાઓ શરૂ કર્યા બાદ ફરી કોરોનાની ત્રીજી લહેર શરૂ થતાં શાળાઓ ઓફલાઈન બંધ કરાઈ હતી. શાળાઓમાં વિદ્યાર્થીઓ કોરોના સંક્રમિત થઈ રહ્યા હોય, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા શાળાઓ ઓફલાઈન બંધ કરી ઓનલાઈન કરાઈ હતી. સુરત સહિત રાજ્યમાં હજુ પણ કોરોનાના હજારો કેસો આવી રહ્યા છે. તેમ છતાં સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ દ્વારા કેસોમાં ઘટાડાની વાત રજૂ કરી ફરી ઓફલાઈન શાળાઓ શરૂ કરવાની માંગ સાથે શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
નમસ્કાર, હું ડૉક્ટર દીપક રાજગુરુ, પ્રવક્તા, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાત. મહામંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ ગાજીપરા અને મહામંત્રી શ્રી રાજેશભાઈ નાકરાણી દ્વારા લેખિત આવેદનપત્ર માનનીય શિક્ષણ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીને ગઈકાલે મોકલવામાં આવ્યું છે અને તેમાં ધોરણ એકથી નવનું પ્રત્યક્ષ શિક્ષણ શરૂ થાય તેવી અપીલ કરવામાં આવી છે. છેલ્લા પાંચ દિવસમાં આપ સૌ જાણો છો તે મુજબ કોરોના સંક્રમણ અને ઓમિક્રોનના કેસમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને લગભગ ચાલીસથી પિસ્તાલીસ ટકા કેસો ઘટી રહ્યા છે અને હાલની પરિસ્થિતિમાં જો તમામ ધંધા, રોજગાર અને વ્યવસાયો ધીરે ધીરે પુનઃ સામાન્ય થઈ રહ્યા હોય તો હવે નાના બાળકોથી લઈ અને જેમનું ભવિષ્ય ઘડવાનું આપની સૌની સંયુક્ત જવાબદારી છે તેવા બાળકોને પણ આવનારી પહેલી ફેબ્રુઆરી બે હજાર બાવીસથી તેમની શાળાઓ પુનઃ શરૂ થાય, તેમને પ્રત્યક્ષ શિક્ષણ મળે, કારણ કે નજીકના ભવિષ્યમાં વાર્ષિક પરીક્ષાઓનું પણ આયોજન થઈ રહ્યું છે. તેવા સંજોગોમાં લર્નિંગ લોસ, લર્નિંગ પોવર્ટી આપણા રાજ્યમાં ન ઊભી થાય અને સામાન્ય સ્થિતિ સર્જાય તેવા સંજોગોમાં પ્રત્યક્ષ શિક્ષણ શરૂ થવું જોઈએ તેવું અમારું માનવું છે. સાથોસાથ પડોશી રાજ્યોમાં પણ એકથી બાર ધોરણની શાળાઓ શરૂ થઈ ચૂકી છે, પરિસ્થિતિઓ સામાન્ય થઈ રહી છે. સ્વાસ્થ્ય વિભાગ અને શિક્ષણ વિભાગ સંયુક્ત રીતે આ આવેદનપત્રને અમારું નિવેદન સમજીને સ્વીકારે અને પહેલી ફેબ્રુઆરીથી સમગ્ર રાજ્યની તમામ ધોરણની શાળાઓ એસઓપીના સખત પાલન સાથે શરૂ થાય તેવું અમે ઈચ્છીએ છીએ.
સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા શાળાઓ કોવિડ ગાઈડલાઈન મુજબ શરૂ કરવા દેવા બાંયધરી પણ અપાઈ રહી છે. જો કે ન કરે નારાયણ, કોરોના સંક્રમિત થયા બાદ કોઈ બાળકને અનહોની થાય તો તેની જવાબદાર કોણ હશે તે ચર્ચા પણ જોવા મળી હતી. હાલ તો રાજ્ય સરકાર દ્વારા મામલે ચર્ચા વિચારણા બાદ નિર્ણય લેવાશે તેમ જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.